surat શહેર જિલ્લામાં છેલ્લા ત્રણ ચાર દિવસથી પડી રહેલા વરસાદને કારણે ઉકાઈ ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવકમાં સતત વધારો જોવા મળ્યો હતો. ત્યારે ઉકાઈ ડેમમાંથી બે લાખ સુડતાલીસ હજાર બસો એકસઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, જેથી ઉકાઈની સપાટી ત્રણસો છત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ નોંધાઈ છે. રાજ્યમાં ચોમાસાની શરૂઆતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ મેઘરાજાએ વિરામ લીધો હતો, પરંતુ હવે લાંબા વિરામ બાદ મેઘરાજાએ ફરી ધમાકેદાર એન્ટ્રી કરી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં મેઘો ધોધમાર વરસ્યું છે. ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે તો અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. ત્યારે ઉકાઈ ડેમમાં સતત પાણીની સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે હાલ કોઝવેની હાલની સપાટી નવ પોઈન્ટ નેવું છે. ઉકાઈ ડેમમાંથી બે લાખ સુડતાલીસ હજાર બસો એકસઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. કોઝવેમાંથી બે લાખ ચોર્યાસી હજાર એકસો બેતાલીસ ક્યુસેક પાણી પસાર થઈ રહ્યું છે. ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો છત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ નોંધાઈ છે અને હાલ ઉકાઈ ડેમમાં પાણીની આવક બે લાખ સુડતાલીસ હજાર બસો એકસઠ છે. જેટલું આવક એટલું જ પાણી છોડવામાં આવી રહ્યું છે. Bureau report, Hind T V news, Surat.